કંઈક નવું કરવાનું છે એના માટે આ બધી બેસી જાય લાઈનમાં. સ્ટાર્ટ કર દો. હાલો ખાવાનું. કોણ એક મિનિટમાં વધારે બિસ્કીટ? જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. અને જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. આપણે સવારના મેળા નતા, લોગ આજે આપણે મોડો ચાલુ કર્યો, કેમ કે આજ આપણે સવારનું માથું બહુ દુખતું હતું, હેડેક હતું એટલું બધું, એટલે કામય માંડ માંડ આપણે કરીએ એકાદ આખો દિવસ. ને બપોરે તો હું સૂઈ જ ગઈ હતી ને ધ્રુવંશ ને નવિયા ને જય ને એ બધા અહીંયા આવી ગયા. આ જયના મામાનો છોકરો છે, ને આમ તો મારા ભાઈનો જ છોકરો થાય. તો જય બધા રમે ને આપણે આગળ વિડીયોમાં એક મજા આવવાની છે. આગળ આપણે કંઈક એવું નવું કરવાના છે વિડીયોમાં, તો એના માટે તમે નવ ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને વિડીયોમાં બન્યા રહેજો. કંઈક નવું થવાનું છે અને વિડીયોને લાઈક અને શેર કરી દેજો અને કમેન્ટ પણ કરી દેજો. કંઈક નવું કરવાનું છે એના માટે આ બધી બેસી જાય લાઈનમાં લાઈનમાં બેસી જાય એના માટે જ ચેલેન્જ છે એ લોકો માટે, એટલે એને આપણે કંઈક આપ્યું અને એને ચેલેન્જ એક્સેપ્ટ કરી અને પૂરું કરવાનું છે. અને આપણે ટાઈમ રાખ્યું અને એને એક મિનિટમાં એ પૂરું કરવાનું છે. હવે કોણ વધારે શું કરે એ જોઈએ. હવે આગળને ચેલેન્જ કહેવાની છે એ પણ તમને આગળ વિડીયોમાં ખબર પડી જશે. તો ફાઇનલી હવે આપણે એ ચેલેન્જ ચાલુ કરી દઈએ. તો હાલો, ઝાઝો ટાઈમ ન બગાડતા આપણે હવે તૈયારી કરી દઈએ.
તો એમાં પછી ટાઈમ લોસ ન થાય ને
અને ચેલેન્જ છે બિસ્કિટની. બધાને એક એક પેકેટ બિસ્કિટના આપવામાં આવી છે.
હું લઈ લઉં.
બધા એક એક બિસ્કિટ લઈ લો પોતપોતાનું.
એ આકડી નહીં ઓલું કરતા,
પછી જ્યાં તમને કહેવામાં આવે તો તમારે કરવાનું છે.
તોડવાનું નહીં, એ
આકડી તો તોડવાનું નથી,
તોડવાનું ન હોય કે આકડી તોડી રાખ.
નહીં તોડી તો કે તોડીને મૂકી દઉં સાઈડમાં, નીચે મૂકી દઉં બધાય તોડીને. હાલો તોડીને મૂકી દઉં. પછી જ્યાં તમારો અહીં ટાઈમ વોચ ચાલુ છે
ચાલુ નથી કહું તો ખરા.
એટલે હા, પૂર્વી આખડી ચાલુ કરે પછી બધીને ચાલુ કરવાનું છે.
પેલા મૂકી દઉં, પછી ટાઈમ ચાલુ કરે ને પછી હાથમાં લે.
પેલા મૂકી દઉં બધા હેઠળ બસ.
વન અહીંયા ધ્યાન દઉં ને હોય ગણવા નથી બધી મારે ખાસ હોય.
બધીમાં બિસ્કિટ હરખા છે.
ઉભા રહેજો હવે, અહીં ધ્યાન દેજો. હા, વન ટુ થ્રી.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સ્ટાર્ટ કર દો. હાલો ખાવાનું. કોણ એક મિનિટમાં વધારે બિસ્કિટ ખાય? મોઢામાં ન રહેવું જોઈએ, મિનિટ પૂરી થાય તો મોઢામાં હે એ નહીં ગણાય. કરે છે હવે બધી ચેલેન્જ. કોની પાસે કેટલા બિસ્કિટ રહ્યા? એ તું ઓલામાંથી આઉટ થઈ જા, બેસી જા તો હાલ તો તારી જગ્યાએ.
ધીરે ધીરે.
ગોળે રે, એ બધી બિસ્કીટની challenge.
Five, three, two, one, stop.
One stop. હાલો હવે દેખાડો. મોઢામાં ન હોવું જોઈએ. ખાઈ ગયો કે સે? એટલે એક મોઢામાં. હાલો તારે જોઈ મોઢામાં છે ના પણ છે. તે કેટલા? તારે તો ત્રણ ચાર. તારે એક કસીને એક મોઢામાં છે. તારે તારે તો મોઢા. એટલે ફાઇનલી આ મીત જીતી ગયો.
Yeah, boy.
તો આમ બધાએ જો આ રીતની ચેલેન્જ કરી. મજા આવી તમને બધાને? પૂછીએ આપણે. હે, મજા આવી બિસ્કીટ ચેલેન્જમાં? હે ધ્રુવીલભાઈ, મજા આવી કે મોઢામાં ભર્યું હજી? બિસ્કીટ ખિસ્સામાં મૂકી દીધા ધ્રુવીલભાઈએ. ખાઈ ખાઈને બધી જોઉં તો રમવા વળગી ગયા ને વિજેતા છે આ મિત. કા મિત, વિજેતા બનીને કેવી મજા આવી તને? મજા આવી? હે, નવો બધી તરસા થઈ ગયા એટલે ફ્રીજમાંથી પાણી કાઢી કાઢીને પીવા વળગી ગયા ને પછી હવે એ બધા હમણાં રમશે. કેમ કે કે હતાવાદાને રમવું તો હવે એ રમશે ને આપણે જે કંઈક અત્યારનું કામ છે બધી કચરા કરવાનું એ બધું કરી લઈએ, પછી પાછા આપણે મળીએ. સો તો હવે બધા ઘડીક વાર રહેમાં ને હવે અહીંયા બાજુમાં રામણો છે તો આપણે જોઈ આવીએ રામણા આવ્યા કે નહીં, લઈ આવીએ. સિઝનના પેલા રામણા ખાવા જવાના છે ને પરજા બધી આગળ વહી ગઈ. જો જાય બધા નવિયા અને બધે આગળ દોડા દોડા સાસ જાય, બધે આવી ગયા ખાવા. કાકા નથી પણ મારાથી અંબાઈ જાય, આ બધીથી નહીં અંબાય.
જાવ તો સહી, આપણે બે આમ લે.
હાસી વાત.
અહીં મસ્ત મસ્ત રામડા છે.
અરે મીતા અંબે આયા તી સડી આયા મને
પણ ઓલી કર નહીં ઉતરતા.
કોઈ ગને
ઈ બેલું પડશે.
હા હા,
ઉપર સડી ને
ધ્રુવીલ તું ન છોડી એક દીકા.
મેથી પડશે હો.
રેવા દે, રેવા દે.
અહીંથી ચડાઈ જવાય છે. યાદ ધ્રુમન સાઈ ચડે
હાલો હું તમને બધાને પાડી દઉં.
થાબલેથી સડી આયા.
નોય હવે અહીંયા ઓલા આવે તો કવડી જાય ગોટલા.
નથી, ઘોઘલા નથી.
અહીંયા અહીંયા માળો જરો દેખાય.
એ ઘોઘલા નહીં મળે હોય.
હા
હા સર,
આ
આ સડી જાવ પૂર્વી નથી.
હાલો ઓલી કર ઉતરતા નહીં તો છોડવા દો.
ના ના, હા હા, લઉં સર.
આ માળો છે કે વાકનો.
આ થાંભલે તે હાલ આપણે બે સડી દેલા ચપ્પલ કાઢી ના.
ઓલે તો
તો ફાઇનલ એટલા રામણા પાડી લીધા. હવે બધી જાય,
એ ધોકા મારું.
અડધા સાયકલ લઈને ને અડધા હાલીને ને અડધા આ રીતે ને નહીં પાસે. હા, અડે અડે એટલે મારથી તને હું છે. અહીંથી હવે ખેતરું સ્ટાર્ટ થઈ જાય. એમ તો અમે વાડી વિસ્તારમાં જ રહીએ તો આને કહું. બસ તો પૂગી જા રામણા ને બધું લઈને. નવ બસ તો આખડી રામણા એન્જોય. એટલા રામણા આપણે પાડી લીધા. હવે આખડી આપણે ખાવું બધી.
હા, એ કે મારો વારો છે. મેં કીધું ઘડીક લેસન કરવા દે. વાલીને મેં તો સીધું
હાલો રામણા ખાવા હોય તો જો બધી એન્જોય કરે રામણા કા મસ્ત છે.
પછી આમ મારી નાખે.
હું સીઝન ના પેલા રામણા હશે, અમે અત્યારે ખાઈએ છે. હવે હાલો તમે બધી પણ ખાવા.
એમ ન કરાય, એમ ન કરાય.
બે કસ હવે હું
જો અહીં લડાઈ લાગી, હવે આમાં વિનર કોણ થાય ખબર નહીં.
મને એમ લાગે કે લાલ એલો છે ને ઈ વિનર થાહે, ઘોડો નહીં.
ઓલા સફેદે તો હાર માની લીધી, ભાગી જો. હવે ઊભી જા, આપણે વિડીયો ઉતારીએ તે શરમ આવી ગઈ બિચારા, ભાગી જા.
જમવા આવ્યા છે ને જમવાનું આજ મારું મસ્ત બનાવ્યું, ભૂંગળા ને બટેટા ને ચટણી ને. ધ્રુવસભાઈ તો મુરબોય ખાય
अभी मजा आएगा ना भिड़ो।
ખાય યાર યાર. અને આજ ઉકળાટ બહુ છે.
બહુ છે ને સંધ્યા ખીલી છે એટલે વરસાદ તો આવીએ ને.
જો અહીંયા સેવ ને બધી ખા નાખે છે.
જો હું પછી પાછી કામ કરવામાં હતી ને આની રેસીપી આપેલી છે એટલે રેસીપી તો હું દેવી કઈ, એટલે આપણે કામ કરવામાં હતા એટલે આપણે કઈ પાછા મેળા નથી. નાસ્તો આમ મજા જ આવી, છોકરા આવ્યા હતા રમવા ને ત્યાં બહુ રામણા ખાવા ગયા ને બહુ મજા આવી. ને બસ જો આ સાથે જ આજનો આપણે આ વિડીયો પણ આ પૂરો કરીએ. જો અમારા વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા ને કમેન્ટ તો જરૂરથી કરી દેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.